છેલ્લા વીસ પચીસ દિવસથી જે એક ઘટના એ ખૂબ ચર્ચામાં છે ઘટના એટલે કે બગદાણાની બબાલ જેમાં નવનીત બાલધિયા ઉપર હુમલો થાય છે અને હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે એ રાજકીય આંખો બનાવ બને છે કોંગ્રેસના નેતાઓ આપના નેતાઓ તે ઘટનામાં ખુલીને સામે આવે છે ખુલીને બોલે પણ છે આ તમામ ઘટનાક્રમ આપણે જોયો છે કે ગાંધીનગર સુધી આ ઘટનાનો દોર પહોંચે છે અને ગાંધીનગર આ ઘટનાનો દોર પહોંચ્યા પછી એસઆઈટીની રચના એસઆઈટીની રચનામાંય તપાસનો ધમધમાટ અને તપાસના ધમધમાટ બાદ હવે જયરાજ અહીની ધરપકડ થાય છે પણ આ આ બધા હવે હવે કદાચ સરકાર ઉપર એ પ્રહારો વિપક્ષના લોકો લગાવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની અંદર એન્ટ્રી થઈ છે નવનીત બાલ રાજુ સોલંકીની એન્ટ્રી થઈ છે રાજુ સોલંકીએ નવનીત બાલધિયાના કેસને લઈને શું કહ્યું આજે તેની આપણે વાત કરવી છે એ ચકચારિત બબાલની અંદર રાજુ સોલંકી જે આમ આદમી પાર્ટીના નેતા છે હવે એની એન્ટ્રી થઈ છે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે

આમાદની આદમી નેતા ના રાજુ સોલંકી જે વાવનગર ના રહેવાસી છે દિગ્જ કોળી આગળ પણ છે તેમનો વિડીયો વાયરલ થાય છે અને વિડીયો અંદર તે આ મામલા લઈને સરકાર પર આરોપ લગાવે છે આવો સાંભળીએ કે આ સમગ્ર મામલાને લઈને રાજુ સોલંકી શું કહી રહ્યા છે નમસ્કાર મિત્રો મિત્રો હમણાં બગદાડા ની અંદર કોણી સમાજ ના જાગૃતિવાલ ભાઈ શ્રી ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો મિત્રો ખૂબ જ ગંભીર અને ચિંતાજનક બાબત છે કે નવનીતભાઈ પોતે એક સામાન્ય બાબતનો ભોગ બન્યા છે અને એણે માત્ર ને માત્ર માયાભાઈ આહિરને એક ધ્યાન દોરવા માટે ફોન કરેલો કે બોમ્બેની અંદર કે યોગેશભાઈ સાગર છે એ પોતે મેનેજિંગ ટ્રસ્ટી નથી પરંતુ ટ્રસ્ટી છે પરંતુ માયાભાઈએ પણ આ ભાઈની વાત ધ્યાને લઈ અને પોતે એક માફીનો વિડીયો વાયરલ કર્યો અને આ વિડીયો એણે શેર કર્યો પરંતુ મિત્રો મારે એટલું જ કહેવું છે કે નવનીતભાઈએ જે ફોન કર્યો એ ફોનની અંદર માયાભાઈને નવનીતભાઈએ કોઈ જગ્યાએ એવો આગ્રહ નથી કર્યો કે તમે માફીનો વિડીયો બનાવો કે વિડીયો બનાવો પરંતુ નવનીતભાઈએ તો માત્ર ને માત્ર માયાભાઈ આહિરનું આ બાબતને લઈને ધ્યાન માત્ર દોર્યું છે એ પછી મિત્રો અસામાજિક તત્વો દ્વારા આપ સૌ જાણો છો કે આઠ લોકોએ જીવલેણ હુમલો કર્યો નવનીતભાઈએ પોલીસમાં ફરિયાદ આપી નવનીતભાઈએ પોલીસને રજૂઆત કરી પરંતુ બે ત્રણ દિવસ સુધી બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે પીઆઈ કે જે તે અધિકારી હોય એણે આ ફરિયાદને આ મુદ્દાને ડાયવર્ટ કરવાના પ્રયત્ન કર્યા સમયસર ફરિયાદ લીધી નહીં નવનીતભાઈ જે ફરિયાદી છે એક એ કે એ લખાવે એ પ્રમાણે ફરિયાદ લેવાની ના પાડી તો મિત્રો મારે આજે આ ભાજપ શાસન ભાજપના શાસનમાં હર્ષ સંઘવી જે ગૃહ રાજ્ય મંત્રી છે એ સુખિયાની વાતો કરે છે મોટી મોટી વાતો કરે છે પોલીસ ડિપાર્ટમેન્ટની પ્રશંસા કરે છે પોલીસ ડિપાર્ટમેન્ટ કે પોલીસ પરિવારના અમે વિરોધી નથી ઘણા પોલીસ અધિકારીઓ ખૂબ સારા પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે એને સેલ્યુટ કરવાનું મન થાય પરંતુ હમણાં ને હમણાં જ ભાવનગર જિલ્લાની આવી બે ઘટના બની હમણાં જ એક બ્રાહ્મણ યુવાને પાટીદાર સમાજની એક દીકરી સાથે પ્રેમ લગ્ન કરેલા એમાં પણ પોલીસ અધિકારીની ડીવાયએસપી સાહેબની શંકાસ્પદ ભૂમિકા લોકોની વચ્ચે આવી લોકોની સામે આવી એવી જ આ બીજી ઘટના પોલીસ અધિકારીઓએ આવો જીવલેણ મરણ તોલ માર મારી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હોય છતાં પોલીસ ફરિયાદીની ફરિયાદ ન લે આ કેટલા અંશે વ્યાજબી છે મિત્રો આજે મારે હર્ષ સંઘવી જે ગૃહ રાજ્ય મંત્રી છે જે પોતે ગુજરાતની સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની જે વાતો કરે છે એને મારે કહેવું છે કે જો તમારામાં જરા કે શરમ હોય તો આ ઘટનાની અંદર જે આરોપીઓની ઉપર ફરિયાદ દાખલ થઈ છે એની સાથોસાથ એને સહયોગી તરીકે એના મદદગાર તરીકે જે તે પોલીસ અધિકારીઓ જે છે જવાબદાર પોલીસ અધિકારીઓ છે એના પણ નામ આની સાથે ઇન્વોલ્વ કરવામાં આવ્યા એના ઉપર પણ એફઆઈઆર કરવામાં આવે બીજું મિત્રો ઘણી બધી અટકળો ચાલી રહી છે કે નવનીતભાઈએ માયાભાઈને ફોન કર્યો એટલે હુમલો થયો નવનીતભાઈને હું રૂબરૂ મહુવા ખાતે હનુમંત હોસ્પિટલમાં જઈને મળ્યો એમની સાથે બેઠો ચર્ચા કરી ઘટના વિશે જાણકારી મેળવી નવનીતભાઈનું કહેવાનું એમ હતું કે માયાભાઈના દીકરા જયરાજભાઈએ મને ફોન કરી અને ક્યાં મળવું છે ક્યાં છો એવી બધી વાતો કરી એ પછીના થોડાક જ સમયમાં આવી રીતે મારી અરે ઘટના બની અને મારી ઉપર હુમલો થયો અને પોલીસ એવું કહે છે કે ખરેખર માયાભાઈ એવું કહે છે જયરાજભાઈ એવું કહે છે કે ભાઈ ખરેખર અમે લોકો આ ઘટનામાં કંઈ જાણતા જ નથી આ ઘટનામાં અમે કોઈ જગ્યાએ ઇન્વોલ્વ નથી પોલીસ એવું કહે છે કે ખરેખર આ નવનીતભાઈ છે એ બુટલેગરો હોય ખનીજ માફિયાઓ હોય એની બાતમી આપતા હતા એની માહિતી પોલીસને પૂરી પાડતા હતા એટલા માટે નવનીતભાઈ ઉપર આ બુટલેગરો અને ખનીજ માફિયાઓએ હુમલો કર્યો છે તો મિત્રો આ સત્ય ક્યારે બહાર આવશે આ એક પ્રશ્ન છે મિત્રો ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે દુઃખની બાબત છે ગુજરાતની અંદર કોળી સમાજ કે અન્ય સમાજ ઉપર અવારનવાર આવા હિચકારા હુમલા થતા હોય જીવલેણ હુમલાઓ થતા હોય તો આ જવાબદારી કોની છે ગૃહ વિભાગની છે ભાજપ સરકારની છે પોલીસ અધિકારીઓની છે કોની જવાબદારી છે અસામાજિક તત્વો ગુંડાઓ ખુલ્લે આમ મન ફાવે એ રીતે ક્રાઈમ કરી રહ્યા છે ગુનાઓ કરી રહ્યા છે આચરી રહ્યા છે અને પોલીસ અધિકારીઓ આ મોટા માથા મોટી વગ ધરાવતા પૈસાવાળા લોકોને એના ગુંડાઓને હંમેશા બચાવવાનું કામ કરે છે તો આ ગુજરાતની જનતા માટે એક ખૂબ જ ચિંતાજનક વિષય છે એક વિચારવાનો વિષય છે આત્મા જગાડવાનો વિષય છે મિત્રો એ સિવાય મારે બીજી એક વાત કરવી છે કે ખરેખર આ નવનીતભાઈ ઉપર હુમલો થયો સેના માટે એનું કારણ શું એની પાછળનું રહસ્ય શું છે તો મિત્રો આજે મારે તમને કહેવું છે નવનીતભાઈ પોતે અને બગદાણા ગામના ઘણા બધા આગેવાનો છેલ્લા બે વર્ષથી મારા સાથે સંપર્કમાં છે અને મારી ભાવનગર ખાતે જે ઓફિસ છે ત્યાં પણ મને રજૂઆત કરવા આવેલા મને મળવા આવેલા અને આશ્રમ અને આશ્રમની અંદર ચાલતા ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર અને ગેરરીતિ વિશે ઘણી બધી ચર્ચાઓ કરેલી બીજું કે વર્ષોથી વર્ષોથી પેઢી દર પેઢીથી બગદાણા આશ્રમની આજુબાજુમાં બગદાણા આશ્રમની બહાર જે ગામના લોકો જે ગરીબ માણસો છે આ લોકો પોતાનું ગુજરાન ચલાવવા માટે શ્રીફળ હોય પ્રસાદી હોય ચુંદડી હોય રમકડાં હોય આવી બધી વસ્તુઓ વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે ત્યારે આ આશ્રમના બગદાણા આશ્રમના ટ્રસ્ટી એવા યોગેશભાઈ સાગર એના દ્વારા આ લોકોને કન્નડગત કનડગત કરવામાં આવે છે પોલીસના ઇશારે આ લોકોનો સામાન ઉઠાવી જવામાં આવે છે સામાન ફેંકી દેવામાં આવે છે એ લોકોને હટાવવાના પ્રયત્નો પ્રયત્નો કરવામાં આવે છે એને આ લોકોને ત્યાં વર્ષોથી ધંધો કરતા એને ધંધો કરવા દેવામાં આવતો નથી આ બધી ફરિયાદો મને ગામના આગેવાનોએ નવનીતભાઈએ અવારનવાર કરેલી એના અનુસંધાને મેં યોગેશભાઈ સાગર સાથે પણ વાત કરેલી યોગેશભાઈ સાગરને મેં આ બધી તમામ રજૂઆતો કરેલી કે ભાઈ તમારા જે આશ્રમનો વહીવટ ચાલી રહ્યો છે મંજી બાપા હતા ત્યાં સુધી આ આશ્રમનો વહીવટ ખૂબ સારી રીતે ચાલતો હતો અને ખૂબ જ પારદર્શકતાથી ચાલ ચાલતો હતો પરંતુ આજે મેં જાણ્યું ગામ લોકો પાસેથી જાણ્યું બગદાણા ગામના આજુબાજુના લોકો પાસેથી જાણ્યું ગામ લોકોનું કહેવું એવું છે કે આ આશ્રમની ઉપર ભાજપના અમુક નેતાઓની નજર છે એનો ડોળો છે ખાસ કરીને આ બોમ્બે ની અંદર બેઠેલા ધારાસભ્ય યોગેશભાઈ યોગેશભાઈ સાગર એમને આશ્રમની અંદર શું એટલો બધો ઇન્ટરેસ્ટ છે શું રસ છે એના ઉપરથી આપ જાણી શકો છો કે ખરેખર આ આશ્રમનો વહીવટ કઈ રીતે ચાલે છે કેટલા લોકો ચલાવે છે અને ખરેખર આ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી હાલમાં કોઈ છે નહીં પરંતુ આ યોગેશભાઈ સાગર છે એ પોતે મેનેજિંગ ટ્રસ્ટી ન હોવા છતાં આ આશ્રમના તમામ નિર્ણયો કઈ રીતે લઈ શકે અને એક ચક્રી શાસન કઈ રીતે ચલાવી શકે એક સવાલ છે એક પ્રશ્નાર્થ છે બીજું મિત્રો ભાવનગર જિલ્લા અને ભાવનગર જિલ્લાની બહારથી બગદાણા ધામ જે આશ્રમ છે બજરંગદાસ બાપાનું આખા વિશ્વ વિખ્યાત આ આશ્રમ છે આ ધાર્મિક સ્થાન છે અમને પણ એના ઉપર અપાર શ્રદ્ધા છે આસ્થા છે ત્યારે ખરેખર આ એક ધર્મસ્થાન છે એક આસ્થાનું કેન્દ્ર છે ત્યારે મારે આ યોગેશભાઈ સાગર અને એની પાછળ કે આગળ જે લોકો હોય એની સાથે જે લોકો હોય એની જે રીતે નજર હોય આશ્રમ ઉપર મારે એને કહેવું છે કે આ આસ્થાનું કેન્દ્ર છે આ કોઈ આ કમાવા માટેનું આ ધર્મસ્થાન નથી આને તમે ધંધાનું કેન્દ્ર ન બનાવો કમાવાનું કેન્દ્ર ન બનાવો મારે લાગતા ઓળખતા લોકોને એ પણ એક ટકોર કરવી છે કે ખરેખર વર્ષોથી આ બગદાણા આશ્રમની અંદર આ વહીવટ કોણ કરે છે કઈ રીતે ચાલે છે આની તમામ માહિતી આ નવનીતભાઈ પાસે હોય નવનીતભાઈએ અવારનવાર આશ્રમ માટે જે કોઈ વસ્તુ જમીનો ખરીદાતી હોય આશ્રમ માટે જે કોઈ ચીજ વસ્તુઓ ખરીદાતી હોય જે કોઈ સામગ્રી ખરીદાતી હોય એના ઉપર પણ અનેકવાર પ્રશ્નાર્થો થયા છે પરંતુ આજ સુધી આશ્રમની આવી કોઈ બાબત બહાર આવી નથી પરંતુ ગામના લોકો બધું જાણે છે નવનીતભાઈ જાણે છે અને નવનીતભાઈ અવારનવાર આ બાબતે આશ્રમના ટ્રસ્ટીઓની સામે વિરોધ કર્યો છે ત્યારે મિત્રો મને સો ટકા શંકા છે કે આ નવનીતભાઈ ઉપર જે જીવલણ હુમલો થયો છે એની પાછળ ક્યાંક બોમ્બેથી પણ એના ઇશારે પણ આ હુમલો થયો હોય ત્યારે મારે પ્રશાસનને પોલીસ અધિકારીઓને એસપી સાહેબને કે ગ્રહ વિભાગને કહેવું છે કે આ જે ઘટના બની છે એમાં દૂધનું દૂધ થાય પાણીનું પાણી થાય એના માટે એસઆઈટીની રચના કરવામાં આવે અને જેટલા લોકો આમાં સંડોવાયેલા શંકાની સોય જેટલા લોકો ઉપર હોય એના કોલ ડિટેલ કોલ રેકોર્ડિંગ તપાસવામાં આવે ચેક કરવામાં આવે અને બોમ્બેના જે એમએલએ છે ભાજપના એમએલએ ભાઈ શ્રી યોગેશભાઈ સાગર એમની પણ તપાસ કરવામાં આવે અને એની પણ પૂછપરછ કરવામાં આવે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવે અને એની પણ કોલ ડિટેલ અને કોલ લોકેશન આ તમામ વસ્તુઓ સ્વીકારી અને નવનીતભાઈ એના પરિવારને ન્યાય મળે અને જે લોકોએ આ રીતે હિચકારો હુમલો જીવલેણ હુમલો નવનીતભાઈ ઉપર કર્યો છે એને કડકમાં કડક સજા થાય અને કાર્ય એની ઉપર યોગ્ય કારવા કાર્યવાહી કરવામાં આવે એવી મારી પોલીસ અધિકારીઓ પાસે ખાસ રજૂઆત છે તો આ સમગ્ર ઘટનાને લઈને રાજુ સોલંકી જે આમ આદમી પાર્ટીના નેતા છે તે કહી રહ્યા છે કે સરકારની જે કામગીરી છે એ ખૂબ જ નિષ્પક્ષ નથી રહી ક્યાંક એક તરફ રહી છે તો ક્યાંક બીજી તરફ રહી છે આમાં કેસને દફે કરી દેવામાં આવ્યો છે રફેદફે કરવાની કોશિશ પણ ઘણી વખત કરવામાં આવી છે એવી વાત એવા આરોપો રાજુ સોલંકી સરકાર પર કરી રહ્યા છે કોઈ પણ સમાજ હોય કોઈ પણ સમાજના યુવાનો હોય તેમને હંમેશા ન્યાય મળવો જ જોઈએ તેમને ન્યાય ન મળે એવી વાત ક્યારે પણ કોઈ પણ સમાજ કે સરકાર હોય સમર્થન ના આપવી જોઈએ આવી વાત એ રાજુ સોલંકી કરે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાઓને લઈને આ સમગ્ર બગદાણાની બવાલને લઈને હવે રાજકીય વર્તુળકો તેજ થઈ છે આવું હું એટલા માટે કહું છું કે એક બાદ એક રાજકીય પક્ષોના જે જે નેતાઓ આ બબાલની અંદર બોલી રહ્યા છે આ ઘટનાની અંદર બોલી રહ્યા છે એટલે ચોક્કસપણે આપણે એવું કહીશું કે ક્યાંક ને ક્યાંક નવનીત બાલિયા કેસની અંદર હવે રાજનીતિ ખૂબ તેજ થઈ છે કદાચ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ નવનીત બાલાધ્યા કેસના જે એંધાણો છે રાજુ કદાચ રાજુ સોલંકી પાર્ટીને પણ ભાવનગર જિલ્લામાં જ્યાં કોળી સમાજનું પ્રભુત્વ રહેલું છે એ કોળી વિસ્તારની અંદર કદાચ એ મજબૂતાઈથી આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોવે તમામ પાસાઓ રાજકીય થઈ રહ્યા છે સામાજિક ઘટના બંને સમાજ અને સમાજ બાદ હવે રાજકીય જે ઘટના બની રહી છે એ ઘટનાને લઈને નવા વળાંકો નવા પરિણામો જરૂર આવશે પણ જો તમારું આ બાબતે શું માનવું છે કે શું હકીકત બગદાણાની એ રાજકીય થઈ રહી છે કે નહીં અમારા કોમેન્ટ બોક્સમાં ચૂકથી જણાવજો બાકી જોતા રહેજો ન્યૂઝ રૂમ ગુજરાત ગુજરાતનો ગજના નમસ્કાર